તાજેતરમાં જ મનસુખભાઈ દિલ્હી ગયા હતા હમણાં કેબિનેટની કંઈક બેઠક હતી એને આપણા કેન્દ્રીય બે મંત્રી છે પરસોત્તમભાઈ રૂપાલા અને મનસુખભાઈ માંડવીયા બે દિલ્હી ગયા હતા દિલ્હીથી પરત ફરતા સમયે એરપોર્ટ ઉપર બેઉના મુખડા મલકાતા હતા મનસુખભાઈનું મુખડું એવું મલકાતું હતું એટલે અમને પૂરી રીતે ખબર છે કે વિચાર્યું હું તમે તો કે ટિકિટ બદલવાની તો છે નહીં ટિકિટ બદલાવાના નથી કાંઈ વાંધો નહીં આપણે આપણો સ્થાનિક ઉમેદવાર લલિત જ આપણે મત આપવાનો ને લલિત વસોયા લીડે જીતવાનો છે ઘરે ઘરે પેમ્પલેટ નાખવાનો વારો આવશે એ અમે મનસુખ જે કૌભાંડ છે એ અમે એક હજાર ટકા બહાર પાડશું આ શાંતિ છે ને શાંતિ આ તુફાન પહેલાની શાંતિ છે એક વસ્તુ યાદ રાખજો આપણો ઉમેદવાર સ્થાનિક ઉમેદવાર આપણો મત લલિત વસોયાને લલિત વસોયાને લલિત વસોયાને નહીં કોંગ્રેસને ઓનલી ફોર લલિત વસોયા ને લલિત વસોયાને લલિત વસોયાને હજી આ છેલ્લી તક છે ને આ છેલ્લો વિડીયો છે હવે તમારી પાછળ દોડવામાં આવશે નહીં હજી કઈ છે અમારા હાવાજોને ટિકિટ આપો હજી અમારા હાવજો પડ્યા છે ઘણા પોરબંદર લોકસભાની અંદર એમને ટિકિટ આપો નકર અમારા સ્થાનિક જે છે જે સ્થાનિક મતદાતાઓ છે જી સ્થાનિક આગેવાનો છે એ બધાય લલિત વસોયાને જીતડવામાં રાજી છે ને એને જીતડવામાં આવશે હજી આ છેલ્લી તક છે વિચારણા વિમર્શ તમે જે શાંતિથી પ્રસ્થાન કરો છો એ વિચારી લ્યો નકર છેલ્લે અમારે લલિતભાઈ વસોયા છે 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 અને છે